નમસ્કાર મિત્રો, તારીખ છે 29/11/2025 ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં આવક વધતા ભાવમાં સરેરાશ સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. ડુંગળીમાં વેચવાલીની ગતિ હવે ધીમી વધે તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને ડુંગળી બજારમાં વેચવાલી વધતા બજારની અંદર નરમાઈનો માહોલ જોવા મળ્યો છે. સફેદ અને લાલ ડુંગળીમાં આવકો હવે સતત વધતી જોવા મળી રહી છે અને ખાસ કરીને હવે ડિસેમ્બરમાં આવકોમાં હજુ પણ વધારો થાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એવરેજ બજાર ટોન મિશ્ર અત્યારે દેખાઈ રહ્યો છે. ખાસ કરીને અત્યારે ગોંડલ અને મહુવા માર્કેટયાર્ડની અંદર ડુંગળીની આવકમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. આગામી દિવસોની અંદર હજુ પણ બજારમાં ડુંગળીના બજારમાં મોટો સુધારો જોવા મળે તેવી હાલ તો શક્યતાઓ નિષ્ણાતો જણાવી રહ્યા છે. હાલ તો ડુંગળીના ભાવની વાત કરીએ તો સફેદ ડુંગળીના ભાવ 400 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે અને લાલ ડુંગળીના ભાવ 300 પ્લસની અત્યારે વચ્ચે બોલાઈ રહ્યા છે. ડિસેમ્બર મહિનાની અંદર 15 ડિસેમ્બર બાદ વધુ સુધારો થાય તેવી સંભાવનાઓ રહેલી છે. ખાસ કરીને મહુવા માર્કેટ યાર્ડની અંદર 15 ડિસેમ્બર બાદ ડુંગળીના મોટા પ્રમાણમાં જે આવકો નોંધાય તેવી હાલ તો શક્યતાઓ છે. આ વર્ષે ગુજરાતની અંદર ડુંગળીના પાકને સારું થયું છે અને વરસાદના કારણે જે ખરાબ ડુંગળી છે તે અત્યારે માર્કેટ યાર્ડની અંદર વધારે આવી રહી છે અને તેના એવરેજ ભાવ અત્યારે 200 રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળી લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.